પત્ની ના પ્રકાર એન્ડ તો ખાસ જોજો.
એને કહેજો બહુ હવામાં ના ઉડે, ક્યારે નીચે ખાબકી જાય ને ખબર નહીં પડે. એને કહેજો મને શીખવાડવાની કોશિશ ના કરે, બાકી એનું ગણિત ને ભૂગોળ બે ફેરવી નાખવાની છું હવે હું. એને કહેજો મને કાંઈ ના કે, બાકી એનો તોલો છે ને આખો રંગી નાખ્યો ને રંગબેરંગી કરી નાખવાની છું હું.
અરે પણ
મારી હામું તો છે ને જરાય નાટક કરતા નહીં, તમારી એક્ટિંગ છે ને બધી મને ચોખ્ખે ચોખ્ખી દેખાય છે. એને કહેજો મારી હામું છે ને બહુ દાંત ના કાઢે, નહીતર એના બત્રીસે બત્રીસ દાંત હાથમાં દઈ દઈશ અને મોઢું એવું કરીશ કે ચોખ્ખું નહીં બેહે એમાં. એને કહી દેજો વધારા ખાતાનું છે ને મારી સામે ના બોલે, બાકી એના લીરે લીરા કાઢી નાખવાની છે ને, કોઈ દરજી હાંધી નથી દેવાનો એના લીરાને, એવું કરી દેવાની છું. એને કહેજો વધારા ખાતાનું બળબડ મારી સામે ના કરે, બાકી બધા એન્જિન બેન્જિન એના ઢીલા કરી નાખે, સ્પેર પાર્ટ તો નોખે નોખા કરી નાખી, ગોઈતાય નહીં મળે એને. હવે જો મારો મગજ ગયો ને તો એના મોઢાનો છે ને નકશો હું ફેરવી નાખીશ, પછી ભલે ગમે એવા પ્લાનિંગ કરે તોય ક્યાંય ફિટ નહીં પડે. હવે એ સિબલીનો તો હું એવો હિસાબ કરીને તો સરવાળ આવશે મીંડું, પછી ભલે ને રોજમેળમાં ગમે એમ ગોતે ક્યાંય મળશે નહીં એન્ટ્રી એની. હવે છે ને એના બેઝમેન્ટમાં જઈ અને પિલોરને મારીને એવો પથ્થર કે ભલે એની આખી બિલ્ડિંગ પડે.
ભેગી તું એમાં સેપાઈ જાય.
હા, ઈ મને પોહા હે, હું ચીપાઈ જાય. હવે છે ને મારે એનો ઈલાજ તો કંઈક કરવો જ પડશે. પેલા બધા એના રિપોર્ટ કાઢું ને પછી કરી નાખું એનું ઓપરેશન. એને કહેજો એની વકીલાત છે ને એની ઘેરે જઈને કરે, મારી પાસે એની એકેય દલીલ નથી હાલવાની, ને મારી પાસે એકેય એના કેસ હાલવાના નથી, અને જામીન તો એને મળવા જ નહીં દઉં હું એને. એને કહ્યું છે ને મારી હારે ખોટી મગજમારી ના કરે, બાકી હું ભીસો પકડી અને અસ્ત્રો શસ્ત્રો લઈને કરી નાખીશ એનો હું ટકો. હવે તો છે ને હું એને એવો બીબામાં ફિટ કરી દેવાની છું ને કે ચોવીસ કેરેટમાંથી એક કેરેટ નો નથી વધારવાનો, કોઈ એનો ભાવે નથી પૂછવાનો. હવે તો છે ને એના કાગળિયામાં એવી ઉથલ પાથલ કરી નાખું ને કે કોઈ બેંક વાળા એને લોન જ ના આપે. હવે તો એને એવી ફિટ કરી દઉં કે ફિક્સ ડિપોઝિટમાં તેનું ખાતું જ ના ખોલવા દો, અને લોનના હપ્તામાં તો એવી ફિટ કરી દઉં કે લોનના હપ્તા ભરે જ જાય પણ પૂરા જ ના થાય, અને લોનના હપ્તા પૂરા થઈ જાય ને તો એનું વ્યાજ તો પૂરું ના જ થાય. શું લાગે તમને, પણ કેવો વરસાદ પડશે?
વરસાદના સમાચાર તો સારા છે, પણ હવે જોઈએ એની મરજી. ઓણ બગડશે તો પોર લડી લેવું.
તો મિત્રો, દરેક ધંધાનું અને દરેક પ્રોફેશનનું એક આગવું મહત્વ હોય છે. તો આ video એક હાસ્યની સાથે એક સંદેશો મળી શકે એના માટે બનાવેલો છે. તો સારો લાગે તો શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જય જવાન જય કિસાન. તો આપણે બધા આજથી એક પ્રણ લઈએ કે આપણે અનાજનો બગાડ કરશું નહીં, આપણે જેટલું જોતું હોય એટલું જ આપણી ડીશમાં લેવું. જો આજથી આપણે એટલો પ્રણ લઈ લેવું તો જેમણે પોતાની આખી જિંદગી ખેતીમાં દઈ દીધી છે એ ખેડૂતને આપણે એક શ્રદ્ધાંજલિ રહેશે. અને જે ખેડૂત ભાઈઓ મિત્રો અત્યારે પણ જે ખેતી કરે છે અને જે આખા જગતના તાત કહેવાય છે કે જેના થકી આપણે બધા અનાજ લઈ લઈ શકીએ છીએ, તો તેમને પણ અમારા વંદન.
નંદન.
તો જો આ video તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો.